સુરતના જાણીતા ડુમસ બીચ પર ફરી એકવાર નિયમોના ઉલ્લંઘનનો કિસ્સો સામે આવ્યો. સુરતના જાણીતા ડુમસ બીચ પર ફરી એકવાર નિયમોના ઉલ્લંઘનનો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં વાહનોના પ્રવેશ પર સખ્ત પ્રતિબંધ હોવા છતાં એક લક્ઝરી મર્સિડીઝ કાર દરિયામાં પાણીનો પ્રવાહ વધતા અડધી ડૂબી ગઈ હતી. દરિયામાં અડધી ડૂબી ગયેલી કારને ક્રેઇનની મદદથી કારને બહાર કાઢવામાં આવી હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મળતી માહિતી મુજબ સુરતના ડુમસ બીચ પર એક લાલ રંગની મર્સિડીઝ કાર દરિયા કિનારે ઊંડે સુધી ઉતરી ગઈ હતી. અચાનક દરિયાના પાણીનો પ્રવાહ વધતા અને ભરતી આવતા કાર રેતીમાં ધસી ગઈ હતી. પાણીમાં અડધી ડૂબેલી કારને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો પરંતુ કાર બહાર ન નીકળતા આખરે ક્રેઇન બોલાવવાની નોબત આવી હતી અને ક્રેઇનની મદદથી કારને બહાર કાઢવામાં આવી હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ ઘટનાની જાણ થતાં ડુમસ પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. પોલીસે કારના નંબરના આધારે તેના માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડુમસ બીચ પર વાહનો લઈ જવા પર સખ્ત પ્રતિબંધ હોવા છતાં આ નિયમનો ભંગ કરવા બદલ માલિક સામે નિયમોનુસાર દંડ કે અન્ય કાયદેસરના પગલાં ભરવામાં આવી શકે છે, જે આવા કૃત્યોનું પુનરાવર્તન અટકાવવા જરૂરી છે. ઉલ્લેખનીય છે કે સહેલાણીઓ ફોટોશૂટના ચક્કરમાં કારને છેક દરિયા સુધી લઈ જાય છે, પરિણામે આ પ્રકારની ઘટના બને છે. આ ઘટનાએ ડુમસ પોલીસની પેટ્રોલિંગ પર સવાલો ઊભા કર્યા છે. ઉલ્લેખનીય છે કે ડુમસ બીચ પર અગાઉ પણ લોકોની ગાડીઓ રેતીમાં ફસાઈ જવાની ઘટનાઓ બની ચૂકી છે, છતાં નિયમોના ધજાગરા ઉડાવવાનું યથાવત રહેતા હોવાનું સામે આવ્યું છે. રિપોર્ટર સુનીલ ગાંજાવાલા, સુરત.